અત્યારે દીકરીઓના ભાતાના ડબરા ભરી રહ્યા છે.
ઓકે.
અમારે માત્ર સેવાનો જ ભાવ છે, કોઈ મોટું થવાનું એવું કોઈ અપેક્ષા કાંઈ નહીં.
હમ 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 હમ
મામટ બાંધી રહ્યા છીએ. આ દરેક દીકરીઓને એક એક મામટ દેવામાં આવશે.
હમ
એમાં નિવેદના ચો ઘઉં, ખારેક, હોપારી અને અગિયાર રૂપિયા અમે ભરી છીએ.
હમ હમ હમ
આપણી દીકરી સાસરે જાતી હોય ને, એને યુગો યુગથી આ વ્યવહાર છે, દીકરીના ભાતાનો ડબરો દેવો, જેથી કરીને એના મીઠા મોઢા બે માણા આનંદથી ખાઈ શકે એવા ઠાકરને માનનારો સમાજ, આ એના આશીર્વાદો તો અમે કરી શકીએ.
હા હા હમ હમ જી જી
દીકરીઓને કાંઈ જાતની પ્રોબ્લેમ ન પડે, માતાજીને સુખી રાખે એના માટે મામત આપવાનો આવે છે.
હમ હમ
મોહનથાળ, પછી એની હારે ગુંદી હોય, આ બધે ભાતાના ડબરા જૂના રિવાજ મુજબ અમે બધા ભરીને તૈયાર કરી.
હમ એટલે
તો એક સમાજમાંથી પૈસો ખોટો વેડફાય નહીં, દેખાદેખી ન થાય અને બધા એક સર સમાન રીતે બધા સાથે દીકરીઓ દીકરાઓ પરણી જાય.
જી હમ એક સમય હતો જ્યારે સમાજમાં સમૂહ લગ્નનું નામ સાંભળીને પણ લોકો તેમાં જોડાવા તૈયાર નહોતા અથવા શબ્દને સ્વીકારવા પણ તૈયાર નહોતા, પરંતુ આજે એવો સમય આવ્યો છે કે સમૂહ લગ્નને કારણે જ આપણા સમાજમાં અત્યારે ક્રાંતિઓ જોવા મળી રહી છે અને જેના પરિણામ રૂપે આપણે અનેક અનેક સમૂહ લગ્ન જોતા હોઈએ છીએ. અનેક સમાજના સમૂહ લગ્ન અત્યારે આપણને જોવા મળતા હોય છે. ત્યારે રાજકોટમાં ભરવાડ સમાજનો સમૂહ લગ્ન છે આવતીકાલે ઉજવવા જઈ રહ્યો છે. ગોપાલક સેવા સમિતિ દ્વારા આવતીકાલે બાસઠ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાસઠ નવયુગલો છે તે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, જેના તૈયારીઓ રૂપે અનેક પ્રકારના અત્યારે તૈયારીઓ છે તે શરૂ થઈ ગઈ છે. અને ત્યારે ભરવાડ સમાજના સામાજિક આગેવાનો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અને સૌથી મોટું કહી શકાય કે આ સમૂહ લગ્નની ખાસિયત હોય તો જે તમામ પ્રકારની રીતિ રિવાજ છે તે પણ જાળવવામાં આવશે. જે પંગત પડતી આપણે ત્યાં પંગત તેનું પણ પાલન કરવામાં આવશે અને આ આ પ્રકારનો સમૂહ લગ્ન છે તે ઉજવવા જઈ રહ્યો છે. તો આવો આગેવાનો સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. તો જે આ જે આ મોહનથાળ ભરી રહ્યા છે તે લોકો સાથે વાત કરીએ, આગેવાનો છે તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
હીરાભાઈ બાંભુઆ.
હીરાભાઈ, શું કહેશો કે આ મોહનથાળને તમે અત્યારે ભરી રહ્યા છો, ડબ્બામાં બુંદી ભરાઈ રહી છે, એને એ શું છે?
અમે અમે અત્યારે દીકરીઓના ભાતાના ડબરા ભરી રહ્યા છે.
ઓકે.
અમારે માત્ર સેવાનો જ ભાવ છે, કોઈ મોટું થવાનું એવું કોઈ અપેક્ષા કાંઈ નહીં.
હમ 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 હમ
બસ દ્વારકાવાળો બધાને સદબુદ્ધિથી કામ કરાવે એ એવી ભાવના અમારી.
હમ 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 હમ
બાકી આપણે કોઈ અહીંયા એમ થાય કે આપણે મોટા માણસ થાય, એ તો બધું એવું કાંઈ છે નહીં. અહીં અહીં બધા નાના માણસ થઈને કામ કરે એ જ કામ કર્યું કહેવાય.
જી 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 જી
મોટા માણામાં ખપી જાવ તો આ સેવા નહીં થાય. હે, બરાબર.
હમ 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 શું કહેશો, આ મોહનથાળ ક્યારથી બનાવવામાં આવ્યો અને હમ ચોખા ઘીનો.
મોહનથાળ અમે અહીંયા બનાવ્યો છે, ચોખા ઘીનો મોહનથાળ છે.
ઓકે.
અને દીકરીઓના ભાતાના ડબરા ભરી રહ્યા છે.
હમ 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 હમ
ભાતાના ડબરા દીકરીઓના આપણે દેવા જોઈએ ને, જૂના રિવાજ મુજબ, જૂના જૂના પરંપરા રિવાજ છે.
હમ શા માટે દેવા જોઈએ એ એ પ્રશ્ન છે અત્યારે.
દીકરી આપણી આપણી દીકરી સાસરે જાતી હોય ને, એને યુગો યુગથી આ વ્યવહાર છે, દીકરીના ભાતાનો ડબરો દેવો, જેથી કરીને એના મીઠા મોઢા બે માણા આનંદથી ખાઈ શકે એવા ભાવનાથી આપણે યુગોથી આપણા વડીલોનો રિવાજ છે, એ રિવાજ આપણે જાળવી રાખ્યો છે.
પરંપરા પણ સાચવવામાં આવશે. હા હા હમ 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 હમ
એટલે અમે આ બધા જે દીકરીઓ બાસઠ દીકરીઓનું આયોજન છે, એ બાસઠ દીકરીઓના ભાતાના ડબરા ભરી રહ્યા છે.
હમ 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 પણ કેટલા લોકો એવું જોડાતા હોય ને તો એવું વિચારતા હોય છે કે આમાં રિવાજ નહીં સચવાય, તો પરંતુ અહીં બધો રિવાજ સાચવવામાં આવે છે.
અમે સેવા કરી છે. હું આ રમેશ, હા, અમારી ટીમ, હા હા, જૂના પરંપરા જે આપણા રિવાજ છે એ મુજબ અમારે હાલ્યા કરે છે.
હમ
માલધારી સમાજનું દીકરીઓ સાસરે જાય એની સાથે ચોખા મોહનથાળના, આ મોહનથાળ, પછી એની હારે ગુંદી હોય, આ બધે ભાતાના ડબરા જૂના રિવાજ મુજબ અમે બધે ભરીને તૈયાર કરીશ.
હમ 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 એટલે અહીંયા તમામ પ્રકારની જે પરંપરા છે તે સાચવવામાં આવી છે, જાળવવામાં આવી છે.
હા, એ જાળવી જાળવી રાખવાની, જાળવી રાખવાની, હા, જાળવી રાખીશ.
હમ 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 હમ
જૂના રિવાજ મુજબ આ બધે ભાતાના ડબરા, જો આ મોહનથાળ, આ ગુંદી ભરી, હવે આની માટે મોહનથાળ નાખશું અને ભાતાનો ડબરો પેક કરશું.
હમ હમ હમ
હા, જૂના રિવાજ મુજબ હા બધા સેવા કરી છે. અમે તો પહેલેથી સેવાના ભેગધારી બધી અમારી ટીમ છે.
હમ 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 હમ
હા, સેવામાં વણાયેલી ટીમ છે. સેવાને જ મહત્ત્વ આપવાનું.
જી જી
અહીંયા અમારે તો પ્રમુખ એમ છે ફલાણા ભાઈ પ્રમુખ, એ તો ખાલી નિમિત્ત બનાવી એમ. બાકી અમારે અમારા આ ટીમનો પ્રમુખ, સમાજનો પ્રમુખ હોય ને તો અમારી મા મસો જે દીવાનપરામાં અગિયારમાં બેઠી છે એના આશીર્વાદથી અને ઠાકર, રાણીમાનો ઠાકર, આ ઠાકરને માનનારો સમાજ, આ એના આશીર્વાદો તો અમે કરી શકીએ.
હમ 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 જી જી જી
એક પણ વિઘ્ન ન આવે. આ સિત્તાવીસમો વર્ષ સમૂહ લગ્ન છે.
હમ
અમારે કોઈ પણ આ આ સમૂહ લગ્નમાં આવ્યા ઠાકરને ભરોસે અમે કામ કરી, કોઈ પ્રોબ્લેમ નથી થયો.
જી
કોઈ દિવસ કાંઈ ઘટના બને જ નહીં.
હમ હમ હમ
કારણ કે એની સાથે અમારો ઠાકર, એને વિશ્વાસે અમે આ બધું કરી.
હમ તો જે રીતે આપણે જોયું કે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ભરવાડ સમાજ દ્વારા અને તમામ પ્રકારના રીતિ રિવાજો છે તે પ્રમાણે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. મામટ બંધાઈ રહ્યા છે, આ દેખાડી રહ્યા છે તે અત્યારે કદાચ અનેક લોકો એવા હશે કે જે આ વસ્તુને કદાચ જાણતા પણ નહીં હોય, આ વસ્તુને ઓળખતા નહીં હોય, પરંતુ આને મામટ કહેવામાં આવે છે. તો શું કહેશો, શું નામ છે સૌપ્રથમ તો તમારું?
મારું નામ છે જીવણભાઈ દેવાભાઈ માટિયા, રાજકોટ.
હમ અને તમે અત્યારે આ મામટ બાંધો છો?
મામટ બાંધી રહ્યા છીએ.
હમ
આ દરેક દીકરીઓને એક એક મામટ દેવામાં આવશે.
હમ
એમાં નિવેદના ચો ઘઉં, ખારેક, હોપારી અને અગિયાર રૂપિયા અમે ભરી છીએ.
હમ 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 હમ
એ સમૂહ લગ્ન સમિતિ ભરવાડ સમાજના દરેક ને આપવાના છે. આ મામટ દરેક સભ્યોએ આપેલા છે. આના
આ મામટ શા માટે આપવામાં આવે છે? કારણ કે આપણે
મામટ આપવામાં આવે છે કે દીકરીઓને પહેલેથી જ રિવાજ આવેલો આવે છે કે મામટ આપતા આવી છીએ, એટલે મામટ આપી જ છીએ.
હમ એટલે એ રિવાજ પણ અહીં સાચવવામાં આવશે.
સાચવવામાં આવે છે. દીકરીઓને કાંઈ જાતની પ્રોબ્લેમ ન પડે, માતાજીને સુખી રાખે એના માટે મામત આપવામાં આવે છે.
હમ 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 એટલે એ પણ અહીંયાથી જ મળી જાય, અહીંયાથી જ હોય છે, કોઈ વસ્તુ ઘરેથી લાવવામાં નહીં નથી.
અહીંથી જ મળી જાય. એને દીકરીના બાપને કાંઈ કરિયાવરમાં કાંઈ લેવામાં આવતું નથી.
હમ
દરેક બાજોટથી માંડીને તમામ વસ્તુ અહીંથી આપવામાં આવે છે ભરવાડ સમાજ તરફથી.
હમ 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 હમ.
આપણે ત્યાં લગ્ન હોય ત્યારે દીકરીઓને ભેટ સ્વરૂપે જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવતી હોય છે અને આ રિવાજ છે તે આપણે ત્યાં ચાલ્યો આવતો હોય છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જે સમૂહ લગ્ન છે તેમાં અનેક પ્રકારની જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ આપવામાં આવનાર છે. ત્યારે રાજુભાઈ સાથે વાત કરીએ, શું કહેશો રાજુભાઈ, અનેક પ્રકારની વસ્તુઓ આપણને દેખાય છે, કદાચ આપણે ત્યાં હોય તો જે એક એક દીકરીના લગ્ન કરવા હોય તો પણ વિચારવું પડતું હોય છે, કારણ કે અત્યારે મોંઘવારીનો યુગ છે એવું કહેવાય છે અને જે રીતે દીકરીઓને જે આપવામાં આવતી હોય છે જીવન જરૂરિયાતની વસ્તુઓ એ મોંઘી પડતી હોય છે, પરંતુ સમૂહ લગ્નમાં એ તમામ વસ્તુઓ આપવામાં આવે છે, તો શું કહેશો એના વિશે?
એક દીકરીને પચાસ હજારથી વધુ કિંમતનો કરિયાવર અમે આપીએ છીએ.
જી. હમ.
એમાં સેટી પલંગ છે, કબાટ છે અને વાસણો છે, જીવન જરૂરી જે વપરાશમાં વાસણો હોય વાસણો અને સોના ચાંદીની નાની મોટી વસ્તુઓ, આ મળી અને પચાસ હજારથી વધુનો કરિયાવર એક દીકરીને અમે આપીએ છીએ.
જી. જી. હમ. હમ હમ. ઓહો હો.
અને ખાસ કરીને કરિયાવર સમૂહ લગ્નનો વધુ સમય ચાલે એના માટે લિમિટેડ જ કરિયાવર, જેને જરૂરી વસ્તુઓ છે એટલી જ વસ્તુઓ અમે આપીએ છીએ.
હમ. હમ.
અને એ પણ સમાજના જે છે દાતાઓ તરફથી અમને જે મળે છે એમાંથી જ અમે આ કાર્ય કરીએ છીએ.
હમ. હમ હમ.
અને આજે આ વખતે બાસઠ છે, બાકી દર વર્ષે સો દીકરીઓ અમે પરણાવીએ છીએ.
ઓહો, તો સો દીકરીઓને પણ આ તમામ પ્રકારની વસ્તુ આપવામાં આવતી હોય છે.
હા, તમા તમામ વસ્તુઓ અમે કરિયાવરમાં આપીએ છીએ.
હમ. તો આ તેમને કઈ રીતે પહોંચાડવામાં આવતી હોય છે?
અમે આ લગ્નને આગલે દિવસે જ બધાને બોલાવી અને ભરાવડાવી દે છે કરિયાવર.
હા. હમ.
એને એ લોકોના પરિવારના સભ્યો આવે અને એની સાથે બધી વસ્તુઓ લઈ અને એ બધી લઈ જાય.
હમ.
એટલે એ જ્યારે લગ્ન લઈને આવે ત્યારે એક સાથે બધું આ સાચવવું નહીં, એટલે કરિયાવર અમે પહેલાં ભરાવી દઈએ છીએ લગ્નના બે દિવસ પહેલાં જ.
હમ. હમ. તો શું કહેશો કે હવે આવતીકાલે જે લગ્ન યોજાવા જઈ રહ્યા છે તો એના વિશે હવે છેલ્લે શું કહેશો? અનેક લોકો જોતા હશે અને જે પ્રકારે તમામ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને અમે જોઈ રહ્યા છીએ કે અનેક લોકો કામે લાગેલા છે, તો શું કહેશો એને લઈને કેટલો આનંદ છે, કેટલો ઉત્સાહ છે?
વાત ગુજરાતીના માધ્યમથી હું એક તો વાત ગુજરાતીની ટીમને પણ અભિનંદન આપું છું કે આવું તમે જ્યાં જ્યાં સમૂહ લગ્નો થાય છે એને તમે આવો પ્રચાર પ્રસાર કરી અને એક સમાજમાં એક જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો છે, એ સરાહનીય બાબત છે.
જી. હમ. જી. હમ.
અને એ પણ મેસેજ લોકોને આપવા માગું છું કે સમૂહ લગ્નો દ્વારા જ તમે દીકરા દીકરીને પરણાવો કે જેથી ઓછા ખર્ચે સારું કાર્ય થાય અને સમાજમાં જે આર્થિક લાભની વાત આવે તો થાય.
જી.
હમણાં જ આપણે જામકંડોરણા જયેશભાઈ રાદડિયાએ પાંચસો ને અગિયાર દીકરી પરણાવી અને કરિયાવર પણ બધો સારો આપ્યો.
જી જી. હમ. જી. જી.
તો એક સમાજમાંથી પૈસો ખોટો વેડફાય નહીં, દેખાદેખી ન થાય અને બધા એક સર સમાન રીતે બધા સાથે દીકરીઓ દીકરાઓ પરણી જાય અને સંસાર સાગરમાં એ એને એના પરિવારના જનો વહેતા મૂકે એવું બધા લોકોએ સમૂહ લગ્નમાં જોડાવ એવી મારી અપીલ છે.
જી. હમ. હમ. જી. તો આ હતા રાજુભાઈ ઝુંઝા. અને જે રીતે આપણે જોયું કે હાલ સમૂહ લગ્ન છે તેની તૈયારીઓ થઈ રહી છે, ભરવાડ સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે તેની પૂરજોશ તૈયારીઓ ચાલુ છે. હજારો લોકોની રસોઈ બનવાની છે અને હજારો લોકો છે ત્યાં ભેગા થવાના છે. અને જે રીતે આપણે જોઈએ તો અત્યારે સમાજમાં સમૂહ લગ્ન છે તે તરફ સમાજ અત્યારે વળ્યો છે. આપણે જોઈએ તો એક બાજુ એવો યુગ છે કે જ્યાં દેખાદેખી છે, જ્યાં સ્પર્ધા છે, ગળાકાપ સ્પર્ધા છે અને તેમાં ક્યાંક ને ક્યાંક લગ્ન પણ બાકાત નથી ને જેના કારણે અનેક લોકો છે તેઓ દેવામાં ડૂબી જતા હોય છે. પરંતુ આપણે જે રીતે જોયું કે હવે સમૂહ લગ્ન તરફ સમાજ છે તે વળી રહ્યો છે અને જેમાં ભરવાડ સમાજ દ્વારા આ વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં બાસઠ દીકરીઓ છે તે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.